ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. દક્ષિણ Gujarat chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ શ્રી વિજયભાઈ મેવાવાલાએ ચિત્ર પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે નવી પેઢીને આઝાદીની કિંમત સમજાવે તેવું આ ચિત્ર પ્રદર્શન છે. વિભાજન સમયે લોકોએ જે રીતે પોતાનો જીવ બચાવવા માટે બધું છોડીને ભાગવું પડ્યું હતું તે ચિત્ર જોઈને અત્યારે પણ કંપારી છૂટી જાય છે, તો એ સમયે આ લોકોએ કેટલી હદે યાતના ભોગવી હશે તે કલ્પના કરવી મુશ્કેલ છે. યુવા પેઢીએ આપણો ભૂતકાળને જોઈ મળેલી આઝાદી અંગે વિચારવું જોઈએ. કાર્યક્રમ દરમિયાન શૌર્ય ગીત અને ચિત્રકામ તેમજ પ્રશ્નોત્તરી સ્પર્ધાના વિજેતાઓને પુરસ્કાર અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ચેમ્બર ઓફ કોમર્સના ઉપપ્રમુખ શ્રી નિખિલભાઈ મદ્રાસી, સેક્રેટરી શ્રી નીરવભાઈ માંડલેવાલા, ખજાનચી શ્રી મૃણાલભાઈ શુક્લ ઉપસ્થિત રહ્યા હતા.
હું ઇન્દ્રવદનસિંહ ઝાલા, ક્ષેત્રીય પ્રચાર અધિકારી, કેન્દ્રીય સંચાર બ્યુરો, સુરત. માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા સુરતમાં તારીખ તેરથી પંદર ઓગસ્ટ સુધી વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસનું એક ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનું આજે અહીંયા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વિજયભાઈ મેવાવાલાના હસ્તે ઉદ્ઘાટન થયું છે અને કાર્યક્રમમાં વિભાજન સમયે જે આપણા બાંધવોએ યાતના વેઠેલી એ યાતનાઓનો ચિતાર આપતા વિવિધ ફોટોગ્રાફ્સ, વિવિધ અખબારોના ક્લિપિંગ્સ, એ સમયના રાજનેતાઓની મિટિંગો, રાજનેતાઓને વક્તવ્યના ફોટોગ્રાફ્સ વગેરે સામેલ કરવામાં આવ્યું છે. આ સાથે જ કાર્યક્રમ જોવા આવતા બાળકો સાથે અમે અહીંયા વિષયને લઈને પ્રશ્નોત્તરીનું આયોજન કરીએ છીએ. એ સિવાય અલગ અલગ સ્કૂલમાં અમે ચિત્ર સ્પર્ધા, તિરંગા રેલીનું પણ આયોજન કરેલું હતું. આ આ કાર્યક્રમની દરમિયાન જ અમે પોસ્ટલ વિભાગને આમંત્રણ આપેલું છે અને પોસ્ટલ વિભાગે અહીંયા પોતાનો સ્ટોલ તૈયાર કર્યો છે, જેમાં પોસ્ટલ ડિપાર્ટમેન્ટની કામગીરી, ફિલાટેલી, વિવિધ યોજનાઓની લોકો સુધી માહિતી પહોંચે એવો અમારો પ્રયાસ છે.
કેટલા દિવસ ચાલવાનો શું સમય છે?
આ કાર્યક્રમ પંદર ઓગસ્ટ સાંજે છ વાગ્યા સુધી ચાલુ રહેશે અને પ્રવેશ નિઃશુલ્ક છે. તમામ સુરતીઓ તે જોવા આવી શકે છે. Thank you.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.